આપણે ડુંગળીની કચોરી તો રેગ્યુલર ખાતા હોઈએ છીએ, પણ શું તમે ક્યારે ડુંગળીના સમોસા ખાધા છે? તો આજે આપણે એકદમ ક્રિસ્પી, ખસ્તા, ફરસાણવાળાની દુકાન જેવા ડુંગળીના મીની સમોસા બનાવીશું. તો ડુંગળીના મીની સમોસા બનાવવા માટે એક વાસણની અંદર બે કપ જેટલો મેંદો લીધો છે. તમે અડધો મેંદો, અડધો ઘઉં પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી અજમો અને ચાર ચમચી તેલ એડ કરીને મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું ગરમ પાણી એડ કરતા જઈને એકદમ ઢીલો લોટ બાંધી લઈશું. સમોસા બનાવવા માટે લોટને ઢીલો રાખવો જરૂરી છે. હવે ચાર મીડિયમ સાઇઝની ડુંગળીની છાલ કાઢીને આ રીતે કટ લગાવી લઈશું. મિક્સર જારની અંદર લસણ, આદુ અને લીલા મરચાં એડ કરીશું. અડધી ચમચી વરિયાળી, સૂકા ધાણા, જીરું અને એક સૂકું મરચું, મોટી ચમચી કાશ્મીરી મરચું એડ કરીને દરદરું ગ્રાઇન્ડ કરી લઈશું. ત્રણ ચમચી તેલની અંદર હિંગ, બનાવેલો મસાલાને સારી રીતે સાતડી લઈશું. મીઠા લીમડાના પાન અને એક ચમચી બેસન એડ કરીને સાતડી લઈશું. બેસન એડ કરવાથી તમારા સમોસા પણ જરાય તેલમાં ફાટશે કે તૂટશે નહીં. બાફેલા બટેટાના હાથની મદદથી ગ્રેટ કરીને એડ કરીશું. ડુંગળી, હળદર, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, આમચૂર પાવડર, થોડી એવી ચપટી ખાંડ એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. બેથી ત્રણ મિનિટ મિક્સ થયા પછી લીલા સમારેલા ધાણા એડ કરીને મસાલાને ઠંડો કરી લઈશું. લોટને ચેક કરી લઈશું. નાની સાઇઝના બોલ્સ કરીને આ રીતે લાંબી રોટલી વણીને વચ્ચે કટ લગાવીને મસાલો ભરીને પાણી લગાવીને કિનારીને સારી રીતે બંધ કરી લઈશું અને બધા મિની સમોસાનો શેપ આપી લઈશું. સમોસા તૈયાર છે. ગરમા ગરમ તેલની અંદર એડ કરી લઈશું. લો ગેસની ફ્લેમ પર ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. તો એકદમ ક્રિસ્પી, વરસાદમાં ખાવાની મજા આવે તેવા મિની સમોસા તૈયાર છે. તો તમે પણ ટ્રાય કરજો.